નમસ્કાર મિત્રો, આજ રોજ સાંતલપુર તાલુકાના વારાહી ગામે માસિક સ્વચ્છતા દિવસ તથા પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ. સાંતલપુર તાલુકાના વારાહી ગામે માસિક સ્વચ્છતા દિવસ તથા પોષણ માસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં માનનીય મહિલા અને બાળ કલ્યાણ સમિતિના ચેરમેન શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા અને બાળ અધિકારી શ્રી, સીડીપીઓ શ્રી, ટીએચવી શ્રી, સુપરવાઇઝર, આંગણવાડી કાર્યકર, આશા વર્કર તથા મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહેલ. કાર્યક્રમમાં માસિક સ્વચ્છતા પોષણ માસની ઉજવણી અંતર્ગત પોષણયુક્ત આહાર, મહિલાઓને સક્ષમ બનાવવા માટે જેવા વિસ્તૃત માહિતી આપવામાં આવેલ, જેમાં માનનીય સીડીપીઓ શ્રી અમીષાબેન પટેલ દ્વારા મહિલાઓને માસિક ધર્મ તથા પોષણયુક્ત આહાર વિશે સમજણ આપેલ તથા તાલુકાના વિકાસ અધિકારી સાહેબશ્રીએ મહિલાઓને સશક્ત સમર્થ બને તે માટે અલગ અલગ ટોપિક વિશે મહિલાઓને સમજણ આપેલ. રિપોર્ટર રમીલાબેન પરમાર, સાંતલપુર. જોતા રહો Vishva Sarjan news Patan. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.